Hello friends, welcome back to our YouTube channel. Medical education સિરીઝમાં હવે આપણે વાત કરવાના છે ફેટી લીવર ડિઝીઝ વિશે, એટલે કે હવેની વિડીયો સિરીઝમાં આપણે વાત કરીશું ફેટી લીવર વિશે. ફેટી લીવરના રોગને મુખ્યત્વે બે પ્રકારમાં વહેંચી શકાય. પહેલું છે જે લોકો આલ્કોહોલ નિયમિત અને ફ્રીક્વન્ટલી લેતા હોય, એટલે કે આલ્કોહોલિક લોકો હોય, એને આલ્કોહોલના લીધે જે લીવરને ડેમેજ થઈ અને ફેટી લીવર થતું હોય એને આલ્કોહોલિક લીવર ડિઝીઝ કહેવાય. જ્યારે જે લોકો આલ્કોહોલ નથી લેતા કે બહુ ભાગ્યે જ લેતા હોય, એટલે કે નોન આલ્કોહોલિક લોકો હોય, એ લોકોમાં ફેટી લીવર થાય અને એ તકલીફ થાય એને non alcoholic fatty liver disease, NAFLD, એટલે કે non alcoholic fatty liver disease કહેવાતું હોય. તો મિત્રો, હવે આપણે જે વિડીયો સિરીઝમાં વાત કરી રહ્યા છીએ એ નોન આલ્કોહોલિક ફેટી લીવર ડિઝીઝની વાત કરી રહ્યા છીએ. મિત્રો, આપણે આ વિડીયો સિરીઝમાં વાત કરીશું ફેટી લીવર શું છે, ફેટી લીવર થવાના કારણો શું હોય, ફેટી લીવર કેવા લોકોને વધુ થાય, શું ફેટી લીવર સાવ અવગણી શકાય એવી તકલીફ છે કે ફેટી લીવરને ગંભીરતાથી લેવું જોઈએ, ફેટી લીવર થયું હોય તો એને નિદાન કરવા માટે કેવા રિપોર્ટ કરાવતા હોય, ફેટી લીવરના લક્ષણો શું હોય, આ ઉપરાંત ફેટી લીવર જો થયું હોય તો આપણે એને રિવર્ટ કરી શકાય, રિવર્ટ કરવા માટે શું કરી શકાય, ફેટી લીવર ન થતું એટલે કે ફેટી લીવરને થતું અટકાવવા માટે આપણે શું કરી શકીએ, આ ઉપરાંત ફેટી લીવર થયું હોય તો આપણે એની મેડિસિન સારવાર કઈ રીતે હોય, કયા પ્રકારની દવાઓ યુઝ થતી હોય તથા દવા સિવાય કઈ પ્રકારની હોમ રેમેડીઝ કરીએ કે જેથી આપણને થયેલું ફેટી લીવર મટી શકે. તો મિત્રો, હવે પછીની આપણે વિડીયો સિરીઝમાં આ બધી જ ડિટેલ ચર્ચા કરીશું. તો મિત્રો, જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકોન નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને જેવો વિડીયો અપલોડ થાય એટલે તમને તરત જ માહિતી મળતી રહે. તો મિત્રો, આજના આપણે વિડીયોમાં વાત કરીશું ફેટી લીવર શું છે અને ફેટી લીવર થવાના કારણો કેવા હોય. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ફેટી લીવર એટલે શું. તો લીવરની અંદર નોર્મલી ચરબીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય, પરંતુ જ્યારે લીવરની અંદર વધારે ચરબી જમા થાય અને લીવરની અંદર ચરબીનું પ્રમાણ લીવરના ટોટલ વોલ્યુમ કરતા 10% વધી જાય તો આપણે એને ફેટી લીવર કહેવાય. અત્યારના સમયમાં બેઠાડું જીવન તથા અયોગ્ય આહારના કારણે ફેટી લીવર છે ખૂબ જ કોમનલી જોવા મળે છે અને ડે બાય ડે છે વધતું જાય છે. અત્યારના કરંટ સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે, ભારતના સર્વે પ્રમાણે જોઈએ તો ભારતમાં અંદાજિત 25થી 32% લોકોને, એટલે કે દર 3 કે 4 વ્યક્તિમાંથી એક વ્યક્તિને ફેટી લીવર જોવા મળતું હોય છે. અને ચિંતાની વાત તો એ છે કે બાળકોમાં પણ આઉટડોર ગેમ ઓછી થઈ અને મોબાઈલ તથા કોમ્પ્યુટરમાં ગેમ વધુ રમતા હોય, ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ, આના કારણે બાળકોમાં પણ ફેટી લીવર ખૂબ વધી રહ્યું છે. એક સર્વે મુજબ 10થી 18 વર્ષ વચ્ચેના બાળકોમાં પણ અંદાજિત 8થી 10% લોકોમાં ફેટી લીવર જોવા મળતું હોય છે. મિત્રો, હવે આપણે ચર્ચા કરીશું કે non alcoholic fatty liver disease થવાના કારણો કેવા હોય? તો ફેટી લીવર થવાના કારણો જે છે એ કોઈ સિંગલ કારણના લીધે એક બે દિવસમાં થતો રોગ નથી. ફેટી લીવર છે મલ્ટિપલ ઇન્ટરેક્ટિંગ, એટલે કે ઘણા બધા કારણો એકાબીજા સાથે જોડાય અને મલ્ટી હિટ પ્રોસેસથી ફેટી લીવર થતું હોય. આ જે મલ્ટિપલ કારણો છે એ બધા ઇન્ટરેક્ટિંગ કરીને આપણા શરીરમાં તથા ખાસ કરીને લીવરમાં જે ફેટનું મેટાબોલિઝમ થતું હોય એ ફેટ મેટાબોલિઝમને ડિસ્ટર્બ કરે અને એના લીધે જે લીવરને ડેમેજ થઈ અને ફેટી લીવર રોગ થતો હોય. હવે ફેટી લીવર થવાના મલ્ટિપલ કારણમાં પાંચ મુખ્યત્વે મેઇન કારણો હોય. એની અંદર જોઈએ તો સૌથી પહેલું ઓબેસિટી કે ઓવરવેટ, એટલે કે વધારે પડતું વજન કે સ્થૂળતા. બીજું છે type 2 diabetes, insulin resistance. ત્રીજું છે ડિસ્લાઇપિડેમિયા, એટલે કે કોલેસ્ટ્રોલ કે ટ્રાઇગ્લિસરાઇડ વધુ હોય. ચોથું કારણ છે મેટાબોલિક સિન્ડ્રોમ અને પાંચમું રીઝન છે જેનેટિક ફેક્ટર. હવે આમ એક દ્રષ્ટિએ જોઈએ તો obesity, type 2 diabetes, cholesterol, fatty liver, ઘણા બધા ડિજનરેટિવ ડિઝીઝ, આ બધા એકબીજા સાથે જોડાયેલા એટલે કે ઇન્ટરકનેક્ટેડ મેટાબોલિક ડિઝીઝ છે. હવે મેટાબોલિક ડિઝીઝ એટલે શું એની ડિટેલ આપણે થોડુંક અહીંયા ડિટેલમાં સમજશું. તો સૌપ્રથમ આપણે જાણીએ કે મેટાબોલિઝમ એટલે શું. તો આપણા શરીરને જીવંત તથા કાર્યરત રાખવા માટે શરીરની અંદર એનર્જીની જરૂર પડે, એટલે આપણે કોઈ પણ ફૂડ કે લિક્વિડ આપણે મોં વાટે કે મોઢામાં નાખેલી નળી વાટે કે પેટમાં નાખેલી નળી વાટે કે ઇન્જેક્શન વાટે કોઈ પણ પ્રકારે શરીરમાં આપણે ફૂડ એન્ટર કરીએ અને એ ફૂડને એનર્જીમાં કન્વર્ટ થવા માટે જે જે કેમિકલ રિએક્શનમાંથી પસાર થવું પડે એ આ બધી જ કેમિકલ રિએક્શનને કોમનલી મેટાબોલિઝમ કહેવાય. આપણા શરીરની અંદર જે આપણે ફેટ, કાર્બોહાઈડ્રેટ લઈએ એ બધામાંથી એનર્જી પ્રોડ્યુસ થતી હોય. હવે આપણા શરીરમાં જ્યારે આપણે વધારે પડતા કાર્બોહાઈડ્રેટ લઈએ તો એ કાર્બોહાઈડ્રેટ છે જ્યારે એનર્જીની જરૂર ના હોય ત્યારે ફેટમાં કન્વર્ટ થઈ જતા હોય અને ફેટ સ્વરૂપે સ્ટોર થતા હોય. જ્યારે આપણા શરીરમાં એનર્જી આપણે ઓછી લેતા હોઈએ ત્યારે આ જ ફેટ છે પાછું કાર્બોહાઈડ્રેટમાં કન્વર્ટ થઈ અને એ એનર્જી બનાવવામાં યુઝ થતું હોય. એટલે કે શરીરમાં એનર્જી પ્રોડક્શન માટે કાર્બોહાઈડ્રેટ, ફેટ અને પ્રોટીન એ ત્રણેય એકાબીજી સાથે ઇન્ટરકનેક્ટલી મેટાબોલાઇઝ થતા હોય અને શરીરમાં એનર્જી પ્રોડક્શન માટે યુઝમાં થતા હોય. હવે આ મેટાબોલિઝમ છે એટલે કે એનર્જી પ્રોડક્શનનું જે મેઇનલી કામ છે એ મેટાબોલિઝમની અંદર મેઇનલી લીવર, સ્કેલેટલ મસલ એટલે કે આપણા સ્નાયુઓ અને એડિપોઝ ટિશ્યુ એટલે કે ચરબી, આ ત્રણ મુખ્ય ભાગ ભજવતા હોય. હવે જે આ એનર્જી પ્રોડક્શનની ક્રિયામાં એટલે કે મેટાબોલિઝમમાં જે ગડબડ થાય અને એના લીધે જે રોગો થતા હોય એને મેટાબોલિક રોગ કહેવાય. મેટાબોલિક રોગની અંદર મેઇનલી ઓબેસિટી એટલે કે સ્થૂળતા, ડાયાબિટીસ ટાઈપ 2 જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સથી થતું હોય, ફેટી લીવર, ડિસ્લાઇપિડીમિયા એટલે કે વધારે કોલેસ્ટ્રોલ હોવું, ટ્રાઇગ્લિસરાઇડ વધુ હોવું, અમુક ડિજનરેટિવ ડિઝીઝ, હાઇપોથાઇરોઇડિઝમ, આ પ્રકારના અનેક ડિઝીઝ છે. એ પ્રકારના રોગને છે મેટાબોલિક ડિઝીઝ કહેવાય. અને આ મેટાબોલિક રોગ છે એક પ્રકારના આગળ ભવિષ્યમાં થતા કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ તથા સીવી સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ તથા હૃદય રોગ જેવી ગંભીર બીમારીના પ્રિકર્સર એટલે કે પ્રેડિક્ટર છે, એટલે કે આ છે ભવિષ્યમાં આવી ગંભીર બીમારી થવાના સંકેતો આપે છે. હવે આ બધા જ મેટાબોલિક રોગ છે ઇન્ટરકનેક્ટેડ છે અને જ્યારે આપણા શરીરમાં જરૂરિયાત કરતાં વધારે કેલરી કે ફૂડ લેવામાં આવે અને જ્યારે આપણે બેઠાણું જીવન હોય એટલે કે મસલ સ્નાયુનો ઉપયોગ ઓછો થતો હોય ત્યારે મસલ મેટાબોલિઝમ ઓછું થતું હોય, એટલે આપણે જોઈશું કે જે diabetes, obesity, fatty liver, cholesterol આ બધા જ રોગો જ્યારે બેઠાળું જીવન હોય અને અયોગ્ય આહાર હોય ત્યારે કોમનલી વધુ થતા હોય. તો મિત્રો, મેટાબોલિક ડિઝીઝ વિશે આપણે ટૂંકમાં જાણ્યું. હવે આપણે ફેટી લીવર થવાના કારણો તરફ પાછા વળીએ તો સૌથી પહેલું કારણ આપણે જોયું કે ઓબેસિટી. જ્યારે આપણને ઓબેસિટી કે ઓવરવેટ હોય ત્યારે ફેટી લીવર ડિઝીઝ થવાની શક્યતાઓ ખૂબ જ વધુ હોય. એવું કહી શકાય કે જેમને ઓબેસિટી હોય એમાં મોટા ભાગના એટલે કે 60થી 90% લોકોમાં ફેટી લીવર ડિઝીઝ જોવા મળતું હોય છે. ઓબેસિટી કે ઓવરવેટ સ્થૂળતા હોય એવા લોકોમાં ફેટી લીવર વધુ જોવા તો મળે જ, પરંતુ આની સાથે સાથે જેમને ફેટી લીવર થયું હોય એમને ડિઝીઝ પ્રોગ્રેશન એટલે કે સિમ્પલ ફેટી લીવરમાંથી લીવરના ડેમેજ કરતો નેશ કે એમાંથી વધુ ડેમેજ કરતો સિરોસિસ ઓફ લીવર કે લીવર ફેલિયર થવા જેવી ગંભીર રોગ તરફ આગળ જવાની જે ક્રિયા છે, ડિઝીઝ પ્રોગ્રેશન છે, એ પણ ઓબેસિટી અને સ્થૂળ લોકોમાં વધુ જોવા મળતું હોય. ફેટી લીવર ડિઝીઝ થવાનું બીજું રીઝન છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એટલે કે ટાઈપ 2 ડાયાબિટીસ. લીવરની અંદર ફેટના મેટાબોલિઝમમાં પ્રોપર ફેટનું મેટાબોલિઝમ થાય એના માટે ઇન્સ્યુલિનનો રોલ ખૂબ જ અગત્યનો છે. હવે જ્યારે ઇન્સ્યુલિન પ્રોપર કાર્ય ના કરી શકે એટલે કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે ડાયાબિટીસ તો થાય જ, પરંતુ સાથે સાથે ફેટી લીવર રોગ થવાની શક્યતાઓ પણ વધુ રહેતી હોય. કેમ કે જ્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે બ્લડની અંદર ફ્રી ફેટી એસિડનું સર્ક્યુલેશન વધુ થતું હોય, એટલે લીવરની અંદર ફ્રી ફેટી એસિડ અપટેક થાય તથા વધુ ફ્રી ફેટી એસિડનું સિન્થેસિસ થતું હોય તથા ટ્રાયગ્લિસરાઇડ નામના કોલેસ્ટ્રોલનું સિન્થેસિસ પણ લીવરમાં વધી જાય અને ફ્રી ફેટી એસિડ તથા ટ્રાયગ્લિસરાઇડ છે લીવરમાં જમા થાય, એટલે કે ફ્રી ફેટી એસિડ અને ટ્રાયગ્લિસરાઇડ જે ચરબી સ્વરૂપે છે લીવરમાં વધુ જમા થાય, લીવરમાંથી આઉટપુટ ના થઈ શકે તથા લીવર એને ગ્લાયકોજનમાં કન્વર્ટ કરી અને એનર્જીમાં કન્વર્ટ કરવા માટે ઉપયોગ ના કરી શકે, એટલે કે ફેટ લીવરમાં વધુ જમા થાય અને એના લીધે ફેટી લીવર ડિઝીઝ થતું હોય. હવે જ્યારે આ જ ફેટ છે એ લીવરમાં વધુ જમા રહે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય ત્યારે ફેટનું પ્રોપર ઓક્સિડેશન ના થઈ શકે અને એના લીધે ઓક્સિડેટિવ સ્ટ્રેસ થઈ અને એના લીધે ફ્રી રેડિકલ છે એ રિલીઝ થતા હોય અને આ ફ્રી રેડિકલ છે એ આજુબાજુના હિપેટોસાઇટ એટલે કે લીવરના સેલને ડેમેજ કરે અને હિપેટાઇટિસ એટલે કે લીવર ઉપર સોજો પેદા કરતા હોય, જેને આપણે નેશ કહેતા હોઈએ છીએ. નેશ એટલે નોન આલ્કોહોલિક સ્ટીએટોહિપેટાઇટિસ, એટલે કે સિમ્પલ ફેટી લીવરમાં માત્ર લીવરમાં ફેટ જ જમા થયેલી હોય, લીવરની અંદર ઇન્ફ્લામેશન એટલે કે હિપેટાઇટિસનો સોજો ના હોય.
પરંતુ એનું સેકન્ડ સ્ટેજ એટલે કે નેશ થાય ત્યારે ફેટના લીધે લીવરને ડેમેજ ચાલુ થાય, હિપેટાઇટિસ થાય, એને આપણે નેશ કહેતા હોઈએ. એટલે જ્યારે સિમ્પલ ફેટી લીવરમાંથી ઇન જનરલ આપણે જોઈએ તો માત્ર 5થી 10% લોકોને આગળ ડિઝીઝ પ્રોગ્રેશન થઈ અને નેશ થતું હોય. જ્યારે ડાયાબિટીસમાં એનું પ્રમાણ જોઈએ તો એ ખૂબ જ વધુ હોય. જે લોકોને ડાયાબિટીસ હોય એમને સિમ્પલ ફેટી લીવરમાંથી નેશ કન્વર્ટ થવાના ચાન્સીસ વધુ હોય. ડાયાબિટીક લોકોમાં અંદાજિત 18થી 22% લોકોને, એટલે કે એવરેજ 20% લોકોને સિમ્પલ ફેટી લીવરમાંથી નેશ એટલે કે હિપેટાઇટિસ થવાના ચાન્સીસ વધુ રહેતા હોય. ઓબેસિટી અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પછી ફેટી લીવર થવાનું ત્રીજું કારણ છે ડિસ્લાઇપિડેમિયા. ડિસ્લાઇપિડેમિયા એટલે આપણને ઓવરઓલ કોલેસ્ટ્રોલ વધુ હોય, ખાસ કરીને એલડીએલ કોલેસ્ટ્રોલ વધુ હોય કે ટ્રાઇગ્લિસરાઇડ વધુ હોય, ત્યારે બ્લડમાંથી કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ છે લીવરમાં વધુ જમા થાય અને ફેટી લીવર પેદા કરતા હોય. આ ઉપરાંત જ્યારે ફેટી લીવર હોય ત્યારે એ લોકોને કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવવામાં આવે તો અંદાજિત 60થી 70% લોકોને કોલેસ્ટ્રોલ વધુ હોવાની શક્યતાઓ રહેતી હોય. એટલે જે લોકોને ફેટી લીવર આવ્યું હોય તો એ લોકોએ કોલેસ્ટ્રોલનો રિપોર્ટ પણ કરાવવો જોઈએ. મિત્રો, ફેટી લીવર થવાનું ચોથું કારણ છે મેટાબોલિક સિન્ડ્રોમ. હવે મેટાબોલિક સિન્ડ્રોમ છે મેડિકલની ભાષામાં કોમનલી વપરાતો શબ્દ છે, પરંતુ કોમન પબ્લિકમાં મેટાબોલિક સિન્ડ્રોમ એ શબ્દ ના સાંભળ્યો હોય. તો મેટાબોલિક સિન્ડ્રોમ શું છે એ જાણવું હોય તો હું અહીંયા 5 ક્રાઇટેરિયા બતાવું. એ 5 ક્રાઇટેરિયામાંથી તમને કોઈ પણ 3 હોય તો આપણને મેટાબોલિક સિન્ડ્રોમ છે એવું કહી શકાય. એની અંદર સૌથી પહેલું જોઈએ તો લાર્જર વેસ્ટ, એટલે કે કમર અને પેટ વધુ હોય, એટલે કે સેન્ટ્રલ ઓબેસિટી હોય. પુરુષોમાં જ્યારે 40 કરતાં વધારે કમર હોય અને સ્ત્રીઓમાં જ્યારે 35 ઇંચ કરતાં વધારે કમર હોય તો એને આપણે લાર્જર વેસ્ટ એટલે કે સેન્ટ્રલ ઓબેસિટી કહેતા હોઈએ. બીજો ક્રાઇટેરિયા છે હાઇપરટેન્શન, એટલે આપણું બ્લડ પ્રેશર 130/85 કરતાં વધુ હોય, એટલે કે ઉપરનું બ્લડ પ્રેશર 130 કરતાં વધારે હોય અને નીચેનું બ્લડ પ્રેશર એટલે કે ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર જ્યારે 85, 85 કરતાં વધુ હોય તો આપણે એને હાઇપરટેન્શન ગણતા હોઈએ. ત્રીજો ક્રાઇટેરિયા છે હાઈ કોલેસ્ટ્રોલ, એમાં ખાસ કરીને હાઈ ટ્રાઇગ્લિસરાઇડ. જ્યારે ટ્રાઇગ્લિસરાઇડનું લેવલ છે 150 કરતાં વધુ હોય તો એને આપણે ડિસ્લાઇપિડેમિયા કહેતા હોય. એ પણ એક મેટાબોલિક સિન્ડ્રોમનો પાર્ટ છે. ચોથું રીઝન છે લો એચડીએલ, એટલે કે જે સારો કોલેસ્ટ્રોલ છે, એચડીએલ નામનો કોલેસ્ટ્રોલ છે એને સારો ગુડ કોલેસ્ટ્રોલ કહેવામાં આવે, એ ઓછો હોય તો એ આપણું ચોથું ક્રાઇટેરિયા બને. અને પાંચમું રીઝન છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, એટલે કે ઇન્સ્યુલિન પ્રોપરલી કામ ના કરી શકે એટલે આપણને ડાયાબિટીસ હોય કે બોર્ડરલાઇન ડાયાબિટીસ હોય, એટલે કે ફાસ્ટિંગ ગ્લુકોઝનું લેવલ, ભૂખ્યા પેટે ગ્લુકોઝનું લેવલ વધુ હોય, એ પાંચમો ક્રાઇટેરિયા છે. આ પાંચમાંથી કોઈ પણ ત્રણ વસ્તુ આપણને હોય તો આપણને મેટાબોલિક સિન્ડ્રોમ છે એવું કહી શકાય. અને આ મેટાબોલિક સિન્ડ્રોમ હોય તો આપણને ફેટી લીવર થવાની શક્યતાઓ ઘણી બધી વધુ હોય. મિત્રો, આ મેટાબોલિક સિન્ડ્રોમ છે માત્ર ફેટી લીવર જ નહીં, આ ઉપરાંત અનેક મેટાબોલિક ડિઝીઝ થવા માટેનું પ્રિકર્સર છે, એટલે પ્રેડિક્ટર છે એવું કહી શકાય. આ ઉપરાંત ઘણા બધા કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ એટલે કે હૃદય રોગ, અમુક કિડની રોગ, સીવી સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ, આ પ્રકારના ગંભીર રોગો થવાની શક્યતાઓ બતાવે છે. તો જે લોકોને મેટાબોલિક ડિઝીઝ હોય એમને આ પ્રકારના રોગો થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. ફેટી લીવર થવાનું પાંચમું અને અગત્યનું કારણ છે જેનેટિક ફેક્ટર. આપણે જે ઉપરના ચાર કારણોની ચર્ચા કરી એ મોટાભાગે આપણે લાઇફસ્ટાઇલ પ્રોબ્લેમ કે અયોગ્ય આહારના કારણે થતું હોય. જ્યારે પાંચમું ફેક્ટર છે જેનેટિક ફેક્ટર, એ જનરલી આપણે ઘણા બધા લોકોને જોયું છે કે એ લોકો ઓબેઝ ના હોય, પાતળા હોય, છતાં પણ એ લોકોમાં ફેટી લીવર જોવા મળતું હોય. તો આવા લોકોને ફેટી લીવર થવાનું કારણ હોય છે જેનેટિક કારણ હોય છે. હવે જ્યારે આવા પાતળા લોકોમાં ફેટી લીવર જોવા મળે ત્યારે એ લોકોમાં જેનેટિકલી તે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, એટલે એ લોકો પાતળા હોય છતાં પણ ફેટી લીવર કે ડાયાબિટીસ જેવા રોગો થતા હોય. આ ઉપરાંત એમને જેનેટિકલી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, એની સાથે સાથે આમ બહારથી પાતળા દેખાતા હોય પરંતુ સેન્ટ્રલ ઓબેસિટી એટલે કે વિસરલ ઓબેસિટી હોય, પેટની અંદર જે વિસરા હોય એની આજુબાજુની ચરબી છે એ પ્રમાણમાં વધુ હોય અને એમનો મસલ માસ ઓછો હોય, એટલે કે સ્નાયુઓનું પ્રમાણ છે, સ્નાયુનું માસ છે ઓછું હોય. આ કારણના લીધે એ લોકો પાતળા હોવા છતાં પણ ફેટી લીવર, ડાયાબિટીસ કે બીજા પ્રકારના મેટાબોલિક રોગ થતા હોય. આ પ્રકારના રોગ માટે એમના માટેના અમુક જીન્સ છે એની અંદર પોલિમોર્ફિઝમ આવેલું હોય, એ કારણ છે આવા પાતળા લોકોમાં થતા ફેટી લીવર માટે જવાબદાર હોય. પાંચ મેઇન કારણના સિવાય પણ અમુક કારણો જોઈએ તો ફેમિલી હિસ્ટ્રી. ફેમિલી હિસ્ટ્રી એટલે કે જે લોકોના ઘરમાં કોઈ વ્યક્તિને ફેટી લીવર હોય તો એમના કુટુંબના સભ્યોમાં એટલે કે એમના બ્લડ રિલેશનમાં જે લોકો હોય એમને ફેટી લીવર થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત બીજું કારણ જોઈએ તો હાઇપોથાઇરોઇડિઝમ, એટલે કે જેમને થાઇરોઇડનું પ્રમાણ ઓછું રહેતું હોય, હાઇપોથાઇરોઇડિઝમ નામનો રોગ હોય કે ઘણા એમને ભીનો થાઇરોઇડ કહેતા હોય, એ લોકોમાં પણ ફેટી લીવર થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત ત્રીજું કારણ છે પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ. સ્ત્રીઓમાં ખાસ કરીને જેમને ઓબેસિટીની સાથે સાથે પીસીઓએસ હોય એ લોકોમાં પણ ફેટી લીવર થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત ઇમ્પ્રોપર ડાયટરી ફેક્ટર એટલે કે અયોગ્ય આહારમાં જોઈએ તો જે લોકોને ઓવરઓલ જમવાનો ડાયટનો પોર્શન સાઇઝ વધુ હોય એટલે કે ઓવરઓલ જમવાનું વધુ લેતા હોય, શુગર એટલે કે ગળપણવાળા ખોરાક વધુ લેતા હોય, ફેટી ફૂડ વધુ એટલે કે ચરબીયુક્ત ખોરાક વધુ લેતા હોય, એમાં ખાસ કરીને ટ્રાન્સ ફેટ કે સેચ્યુરેટેડ ફેટવાળા ખોરાક વધુ લેતા હોય, આ ઉપરાંત રિફાઇન ફૂડ વધુ લેતા હોય, આ ઉપરાંત હાઈ ફાઈબર ડાયટના બદલે રિફાઇન ફૂડ વધુ લેતા હોય, પ્રોસેસ ફૂડ જમતા હોય, સ્ટોર ફૂડ વધુ લેતા હોય એટલે પેક ફૂડ વધુ લેતા હોય, આ પ્રકારના લોકોમાં ફેટી લીવર થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત રિસેન્ટલી ઘણા બધા ડિઝીઝની અંદર ગટ માઇક્રોબાયોટા એટલે કે આપણા આંતરડાની અંદર રહેલા નોર્મલ હેલ્ધી બેક્ટેરિયાનો રોલ પણ ખૂબ જ અગત્યનો સ્ટડી થાય છે અને પુરવાર થયેલો છે. એની અંદર ઇવન ડાયાબિટીસ, ઓબેસિટી, ફેટી લીવર આ પ્રકારના ઘણા જ મેટાબોલિક રોગની અંદર આપણા ગટના બેક્ટેરિયા એટલે કે માઇક્રોબાયોટાનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ સાબિત થતો હોય છે. હવે આપણે જે કંઈ પણ ખોરાક લઈએ એ ખોરાકનું આંતરડાની અંદર હેન્ડલિંગ, પ્રોસેસિંગ અને એબ્સોર્પ્શનની પ્રોસેસ છે એ બધી જ વસ્તુમાં આપણા ગટ માઇક્રોબાયોટા એટલે કે નોર્મલ જે આંતરડાની અંદર હેલ્ધી બેક્ટેરિયા રહેલા હોય એનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ હોય. જ્યારે આપણે પ્રોપર હેલ્ધી ડાયટ ના જમીએ અને બહારના અયોગ્ય ફાસ્ટ ફૂડ લઈએ ત્યારે આ પ્રકારના નોર્મલ હેલ્ધી બેક્ટેરિયાનું કોન્સન્ટ્રેશન છે ડિસ્ટર્બ થતું હોય. આના કારણે આપણા આંતરડાની અંદર જ તે અમુક જે અનસેચ્યુરેટેડ ફેટ પેદા થતી હોય એ ના થાય અને આંતરડાની અંદર જે ન્યુટ્રિશનનું પ્રોસેસિંગ, હેન્ડલિંગ અને એબ્સોર્પ્શન થતું હોય એ પ્રોપર ના થઈ શકે અને એના લીધે આપણને ફેટી લીવર તથા બીજા અનેક મેટાબોલિક રોગ થવાની શક્યતાઓ રહેતી હોય છે. કદાચ એટલા માટે જ આપણા વડીલો કહેતા હશે કે જેનું પેટ સારું એનું શરીર સારું. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં ચર્ચા કરી કે ફેટી લીવર શું છે, ફેટી લીવર કોને વધુ થઈ શકે એટલે કે ફેટી લીવર થવાના કારણો કેવા હોય. હવે આપણે આગળના વિડીયો સિરીઝમાં વાત કરીશું કે ફેટી લીવરની ગંભીરતા કેટલી, શું સાવ અવગણવા જેવો રોગ કહેવાય કે ગંભીર રોગ છે. આ ઉપરાંત એના પછીના વિડીયોમાં આપણે વાત કરીશું કે ફેટી લીવરના લક્ષણો કેવા હોય, ફેટી લીવરનું નિદાન કઈ રીતે થઈ શકે, આપણે કેવા રિપોર્ટ કરાવવા જોઈએ. આ ઉપરાંત ફેટી લીવરને થતું અટકાવવા કે આપણે થયું હોય તો એને રિવર્ટ કરવા માટે આપણે શું કરી શકીએ, ફેટી લીવરની સારવાર કેવી હોય, કેવા આપણે હોમ રેમેડીઝ એટલે કે ઘરગથ્થુ ઇલાજ કરી શકીએ. તો મિત્રો, તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આગળનો વિડીયો અપલોડ થાય એવો તરત જ તમને માહિતી મળતી રહે. એના માટે તમે નોટિફિકેશન બટન ઓન કરો અને આ વિડીયો જો તમને યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા ગ્રુપમાં શેર કરો, જેથી બીજાને પણ આ પ્રકારની માહિતી, ઇમ્પોર્ટન્ટ માહિતી મળતી રહે.